નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જામનગર જિલ્લા ના સિક્કા શહેર ખાતે સ્વતંત્ર દિવસ નિમિત્તે તિરંગા યાત્રા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જે રેલી નગરપાલિકાથી મુખ્ય માર્ગથી થઈ જલારામ મંદિર ખાતે સમાપન કરવામાં આવી, જેમાં કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં સિક્કા નગરપાલિકા પ્રમુખ રાજીબેન પરમાર, ઉપપ્રમુખ શિવપુરી ગૌસ્વામી, તાલુકા ભાજપ પ્રમુખ મુકુંદભાઈ સભાયા, જિલ્લાના મંત્રી કુમારપાલસિંહ રાણા, સિક્કા શહેર ભાજપ પ્રમુખ દેવુભાઈ ગઢવી, દિલીપસિંહ ચુડાસમા, તાલુકા મહામંત્રી મહેન્દ્રસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા, નગરપાલિકાના સદસ્યો, પાલિકાના ચીફ ઓફિસર, સ્ટાફ અને શિક્ષકગણ, શાળાના બાળકો તથા સામાજિક કાર્યકર્તા હોદ્દેદારો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.